મસાજ તો બહુ સરસ કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે તમારે?
અહીંયા મારો પહેલો દિવસ જ છે આજે.
તો પેલા કયા પાર્લરમાં હતા?
પહેલા તો હું વાસણ ઘસવા જતી હતી બધાના ઘરે.
આ શું કરે છે?
ગળા ફાંસો ખાઉં છું.
પણ હાથે બાંધીને?
ગળામાં બાંધું તો હું શ્વાસ કઈ રીતના લઉં?
હું આવું હો દુકાને જઈને.
મમ્મી, શું લેવા જાવ છો?
કાંઈ નહીં, મચ્છરની અગરબત્તી લેવા જાઉં છું.
મમ્મી, હવે આપણે મચ્છરની પૂજા કરવાની? મમ્મી, આ રેશન કાર્ડનું ફોર્મ છે તો આમાં સાઈન કરી દો ને. મમ્મી, હવે તમારે ઘરની બહાર નીકળવાનો ટાઈમ આવી ગયો. હવે આ ઘર મારા નામે થઈ ગયું.
<laughs> આ ઘર ઉપર 60 લાખની લોન છે, એ તારા નામે થઈ ગઈ હવે. મનીષા, એ મનીષા.
હા મમ્મી.
બહુ છાતીમાં દુખે છે, કંઈક કર ને.
હા.
આ હું આંટા મારેસ, કાંઈ કરતી નથી?
અરે પણ તમે મરી જાઓ પછી મારે કેવા થાય ને કે મેં તો ખૂબ દોડાદોડી કરી હતી પણ ન બચી શક્યા.
કોફી પીવી છે, 20 રૂપિયા આપો ને.
કોફી તો 10 રૂપિયાની આવે, 20 રૂપિયા કેમ?
મારી ગર્લફ્રેન્ડ યારે છે, એને પીવડાવવાની છે.
લે વાહ, ભિખારી ગર્લફ્રેન્ડ રાખેસ?
એવું નથી, ગર્લફ્રેન્ડ જ તે ભિખારી બનાવ્યો.
મમ્મી, દીદી આવે છે.
એમ?
હું ફટાફટ તૈયારી કરી નાખું.
હા હા, જા તૈયારી કર નાખ.
હાલો મમ્મી, હું જાઉં છું મારા ઘરે.
તું તો તૈયારી કરવા ગઈ હતી ને?
એટલે પિયર જવાની જ તૈયારી કરવા ગઈ હતી.
તમે છે ને પેલા માળિયું સાફ કરી દો અને પછી પંખા સાફ કરી દેજો.
બરાબર, પછી?
પછી સોફા સાફ કરવાના છે. ટૂંકમાં બધું સાફ કરવાનું છે. જવાબ તો આપો, કેમ બોલતા નહીં?
મને એમ થાય છે કે આ બધું સાફ કર્યા કરતા છે ને ખાલી હાથ સાફ કરી દઉં.
મમ્મી, તમારા માટે બંગડી.
અરે વાહ, બહુ મસ્ત છે હો.
આય લાવી છું તમારા માટે.
હે, આ તો મારે જોતું જ તું.
અને પાવડર એ છે, તમારે કામ આવશે મોઢે લગાડવા માટે.
હા, પણ આ બધું લાવી ક્યાંથી?
અરે અહીંયા ચોકમાં માટલામાં કેટલી બધી વસ્તુ પડી હતી, તો મારે જે જોતી હતી ને એ બધી લેતા આવીને મીઠાઈ બીજા લઈ ગયા.
જો છોકરીવાળા હમણાં જોવા આવશે એટલે બધી વાત મોટી મોટી કરજે, એટલે આપણો વટ પડે. આવો આવો, બેસો. આવવામાં કઈ તકલીફ નથી પડી ને? મળી ગયું ને ઘર?
ના ના, કાંઈ તકલીફ નથી પડી, આરામથી મળી ગયું ઘર.
જા તું પાણી તો લઈ આવ.
હા, પણ પેલા છે ને મને આપડા ઓલા વિમાનની ચાવી આપો ને, હું અંદર લઈ લઉં, બાર વરસાદ આવે.
શેનું શાક બનાવ્યું છે મનીષા?
આજ તો કાંઈ શાક હતું નહીં ને તો રીંગણાનું બનાવી નાખ્યું.
પણ હું રીંગણાનું નહીં ખાવ હો, એમાં કાંટા હોય.
હા તો પણ ચપ્પલ પહેરીને ખાઈ લેજો ને, એટલે કાંટા ન વાગે.
ભાવિન, જો તો આ મારા મોબાઈલમાં પાસવર્ડ મારે ભૂલાઈ ગયો અને ફોન લોક થઈ ગયો છે. મોબાઈલ વાળાને ત્યાં જઈને ખોલાઈ આવ ને.
હા તો મમ્મી હમણાં.
અરે એમાં શું, લાવો 2 મિનિટમાં ખોલી દઉં.
તો તો સારું લે.
શું છે પણ લોક નથી ખોલવો?
નથી ખોલવો, લાય લાય.